Visavadar ની પેટા ચૂંટણી ઉપર અત્યારે મતદાન થઈ રહ્યું છે. તમામ જે Visavadarના લોકો છે બધા મતદાન કરવા માટે જઈ રહ્યા છે. ઘણી બધી બબાલ Visavadarમાં એવી સર્જાઈ કે જેમણે બધું જ ધ્યાન છે તે Visavadar ઉપર સૌ લોકોનું કેન્દ્રિત કર્યું હતું કે Visavadarમાં શું થઈ રહ્યું છે, એમના ઉપર સૌ કોઈની નજર હતી. આખા ગુજરાતની નજર કહીએ તો પણ કંઈ ખોટું નથી, કારણ કે ચૂંટણી બે જગ્યા ઉપર છે, કડીમાં પણ છે. પણ સૌથી વધારે લોકોને મજા આવી રહી છે, લોકો નવું નવું જોઈ રહ્યા છે, નવી નવી બબાલ સાંભળી રહ્યા છે, એ બધું Visavadarમાં બની રહ્યું છે. પરંતુ અત્યારે અમારી પાસે જે છેલ્લી લેટેસ્ટ અપડેટ આવી છે તેમના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadarની અંદર જ્યારથી મતદાન શરૂ થયું, સૌથી પહેલા તો ક્યાંક એવું લાગ્યું હતું કે શાંતિપૂર્ણ માહોલમાં છે તે મતદાન થવાનું છે, પરંતુ ધીમે ધીમે થોડી એવી સેકન્ડો કે મિનિટો જવા લાગી કે તરત જ બબાલ શરૂ થઈ ગઈ. આક્ષેપ લગાવવામાં આવ્યા કે જે એજન્ટો છે એ બૂથ ખરીદી રહ્યા છે, લોકોને એમના મતદાન કરવા માટે મોકલી રહ્યા છે અને ક્યાંક આખે આખા કેન્દ્ર ખરીદેલા નજરે પડી રહ્યા છે. આવું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે અને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું કે આવું થયું છે, તેમ છતાં તમે કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? પણ હવે અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે એક લેટેસ્ટ અપડેટ એ સામે આવી છે gopal italia તરફથી કે એમણે પોતાના ફેસબુક ઉપર એક પોસ્ટ કરી છે અને પોસ્ટે સૌ કોઈનું ધ્યાન છે તે Visavadarમાં ફરી એક વખત ધ્યાન કેન્દ્રિત કર્યું છે. લખવામાં આવ્યું છે, સાવધાન સાવધાન સાવધાન, આમ આદમી પાર્ટીના તમામ સમર્થકો તેમજ કાર્યકર્તાઓને વિનંતી કરવાની કે કિરીટ પટેલના માણસો બોગસ મતદાન કરવા માટે સતત કોશિશ કરી રહ્યા છે. છેલ્લી 2.5 કલાક બાકી છે, તમામ યોદ્ધાઓ સાવધાન રહે અને સતર્ક રહે એવી પણ વિનંતી કરવામાં આવી છે. કારણ કે જ્યારથી આ બધી બબાલ શરૂ થઈ ત્યારથી આપણે જોયું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એમને જ્યાં એવું લાગે છે કે આ બૂથ ઉપર ક્યાંક મગજમારી થવાની છે, ખોટું થઈ રહ્યું છે, ત્યાં જઈ રહ્યા છે. ઘણા બધા ગામ એવા છે કે જ્યાં જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને કહેવામાં આવ્યું કે અહીંયા ખોટું થઈ રહ્યું છે, તેમ છતાં પોલીસ કેમ ચૂપ છે? આવા ઘણા બધા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. અને છેલ્લી ઘડીનું જ્યારે આ દાવ છે, છેલ્લી ઘડીએ જે મતદાન થઈ રહ્યું છે તેમાં આપણે બધા એવું કહીએ કે છેલ્લી ઘડીના પ્રચારમાં અને છેલ્લી ઘડીના મતદાનમાં ગમે તે થઈ શકે એમ છે, આખી બાજી પલટાઈ શકે એમ છે. એટલે હવે Gopal Italiaએ તમામ કાર્યકર્તાઓને પણ કહી દીધું છે કે સાવધાન રહેવાની જરૂર છે. કિરીટ પટેલ અને એમના માણસો કંઈ પણ કરાવી શકે એમ છે, બોગસ મતદાન પણ કરાવી શકે એમ છે. એટલે જે પણ કાર્યકર્તા કોઈ પણ બૂથ ઉપર હોય અને એમને ખબર પડે કે અહીંયા ખોટું થઈ રહ્યું છે તો તમે એક વખત ત્યાં જજો, તમે જોજો કે કંઈ ખોટું થતું નથી. કારણ કે આ વખતે જીતની એવી લડાઈ છે કે બધા જ લોકોને એવું લાગે છે કે આ વખતે આ બેઠક ઉપર આ પક્ષ અહીંયા વિજેતા બનવો જોઈએ, કારણ કે ત્યાંના લોકો છે તે પણ એવું કહી રહ્યા છે કે અમારે ખેડૂત નેતા જોઈએ છે. એટલે આ વખતે વર્ચસ્વની લડાઈમાં નાક બચાવવાની લડાઈમાં તનતોડ મહેનત ચાલી રહી છે. એ પછી મહેનત તમે પણ જોઈ રહ્યા છો કે કેવી મહેનત તમામ પક્ષ કરી રહ્યો છે. છેલ્લા ઘડીના જે અત્યારે પ્રચાર ચાલી રહ્યો હોય એમાં જે પૈસાનું વિતરણ થયું, દારૂનું વિતરણ કરવામાં આવ્યું, એ બધું ક્યાંક ને ક્યાંક એવું સમજાવી રહ્યું છે કે આ બેઠક જીતવી કોના માટે કેટલી અગત્યની છે. હવે જ્યારે છેલ્લી ઘડીનો પ્રચાર ચાલી રહ્યો છે અને કિરીટ પટેલ ઉપર આક્ષેપ થયા છે, એમની પહેલા પણ gopal italia એક પોસ્ટ કરી હતી જે હાથમાં કમળનું એમનું જે ચિહ્ન હોય એ બતાવી અને કહી રહ્યા છે કે મતદાન કરવા સૌ લોકો જાજો, હું ભાજપનો છું, કારણ કે એમણે હાથમાં કમળનું જે એમનું જે બ્રોચ હોય એ પકડ્યું હતું, ચિહ્ન પકડ્યું હતું. ત્યારે પણ gopal italia આક્ષેપ કર્યા હતા કે કઈ રીતે આ બધું ચલાવી લેવામાં આવે છે, ચૂંટણી પંચ કેમ કંઈ કરતી નથી. આમની પહેલા પણ જ્યારે તેઓ ફોર્મ ભરવાના હતા, ફોર્મ ભરાઈ ગયું હતું, રદ કરવાની વાત હતી, પરત ખેંચવાની વાત હતી, ત્યારે પણ ઘણા બધા આક્ષેપ થયા હતા. તેમ છતાં કંઈ જ નથી થયું એ પણ આપણે જોયું છે. પણ અત્યારે જ્યારે ફરી એક વખત એવું કહેવામાં આવી રહ્યું છે કે સાવધાન થઈ જજો, ગમે ત્યારે ગમે તે થઈ શકે એમ છે, કારણ કે 2.5 કલાકનો સમય બાકી છે, 1.5 કલાકનો સમય બાકી છે કે ત્યારે ગમે ત્યારે પલળું છે તે ક્યાંક ને ક્યાંક ફસાઈ શકે છે કે પછી બદલાઈ શકે છે, એવું પણ એમનું કહેવાનો અર્થ છે. પણ હવે એ જોવાનું છે કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે કેટલી જગ્યા પર પહોંચે છે, જ્યાં ખોટું થાય છે ત્યાં પહોંચી શકે છે કે પછી ખોટું થઈ જાય છે અને છેલ્લી ઘડીના દાવ આખો જે પલટાઈ શકે એમ છે એ પણ જોવાનું છે. પણ એ જોઈશું કે 23 તારીખે શું થાય છે, કારણ કે આક્ષેપ ઘણા બધા લાગ્યા, બબાલ ઘણી બધી થઈ, પણ એમનું પરિણામ શું આવે છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે gopal italia વાત કરી છે, જેમણે ફેસબુક પોસ્ટ કરી છે, કાર્યકર્તાઓને સાવધાન રહેવાનું કહેવામાં આવ્યું છે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.